નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ માર્ચ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગુજરાતમાં માવઠાના મારથી જીરાના ભાવમાં ઉછાળો આવ્યો. જુઓ વિગતવાર અહેવાલ. ગુજરાતના ખેડૂતો અત્યારે અવઢવની સ્થિતિમાં છે. આકાશી આફતને કારણે ખેડૂતોને શું કરવું અને શું ન કરવું તેની સ્થિતિ સમજાતી નથી. એવામાં હાલ એ જ પાક પર ગુજરાતના મોટાભાગના ખેડૂતોની નજર છે, કારણ કે માવઠાને કારણે એ પાકના ભાવમાં આવ્યો છે અધધ ઉછાળો. અહીં વાત થઈ રહી છે જીરાના પાકની. માવઠાના મારથી જીરાના ભાવમાં અધધ ઉછાળો આવ્યો છે. ગુજરાતમાં જીરાના ભાવમાં અગિયાર ટકાનો ઉછાળો નોંધાયો છે. મહત્વનું છે કે ફેબ્રુઆરીમાં ક્વિન્ટલ દીઠ જીરાનો ભાવ રૂપિયા અઠ્યાવીસ હજાર પાંચસો હતો, જે હાલમાં વધીને તેત્રીસ હજાર પાંચસો થઈ ગયો છે. ગુજરાતમાં તાજેતરમાં પડેલા કમોસમી વરસાદે ભલે ગરમીમાંથી રાહત અપાવી હોય, પણ માવઠાએ મસાલાના વેપારીઓ અને ખેડૂતો માટે ચિંતા વધારી છે. સિઝનમાં બમ્પર પાક થવાનો અંદાજ હોવા છતાં જીરાના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે. ઊંઝા માર્કેટ યાર્ડના આંકડાઓ અનુસાર જીરાના ભાવ પંદર દિવસ પહેલાની સરખામણીએ અગિયાર ટકા વધુ રૂપિયા તેત્રીસ હજાર ચારસો પચીસ પ્રતિ ક્વિન્ટલ પર પહોંચ્યા હતા. વેપારીઓ હાલ જીરાની ખરીદી કરવા માંગતા નહીં હોય સપ્લાયમાં ઘટાડો થયો છે, જ્યારે ખેડૂતોએ પણ ઉપજને સલામત સ્થળે સંગ્રહિત કરી છે. લગભગ પંદર ટકા પાક હજુ પણ ખેતરમાં છે, જેના કારણે પેદાશની ગુણવત્તા બગડવાની પ્રબળ શક્યતા છે. જે ખેડૂતોએ મોડી વાવણી કરવાનું પસંદ કર્યું હતું તેઓ હવે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. ગુજરાતમાં આ વર્ષે જીરાનું ઉત્પાદન લગભગ છેતાલીસ પોઈન્ટ બે લાખ બેગ, એટલે કે બેગનું પંચાવન કિલોગ્રામ વજન હોય છે, અથવા બે પોઈન્ટ ચોપન લાખ મેટ્રિક ટન થશે, જે વર્ષ બે હજાર ત્રેવીસ કરતાં લગભગ એંસી ટકા વધુ છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.